નમસ્કાર, મહાસંગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પંકજ. આજે અમે પહોંચ્યા છીએ સાબરકાંઠા લોકસભા વિસ્તારમાં આવતા ગિરિમાળાઓના પ્રદેશ અરવલ્લીમાં અને મોડાસાની જનતા આપણી સાથે મોટી સંખ્યામાં જોડાઈ છે. આજે આપણે જનતા પાસેથી એ જાણીશું કે સાબરકાંઠામાં અને અરવલ્લી જિલ્લામાં વિકાસના કેટલા કામો થયા છે, જનતાના કયા પ્રશ્નો છે જે હજુ સુધી પડતર છે, જે ઉકેલાયા નથી, ખેડૂતોના શું પ્રશ્નો છે, વર્તમાન જે સાંસદ છે તેમણે કયા કામો કર્યા છે, કયા કામો નથી કર્યા. આપણી સાથે જનપ્રતિનિધિ પણ જોડાયા છે. ભાજપમાંથી કનુભાઈ અને એમની ટીમ છે, કોંગ્રેસમાંથી ધારાસભ્ય અનિલભાઈ અને એમની ટીમ છે અને સાથે અપક્ષમાંથી પણ આપણી સાથે સીપીઆઈએમ અને અલગ હિન્દુ નિર્માણ સેનાના નેતાઓ પણ જોડાયા છે. સાથે વિશાળ જનતા છે આપણી સાથે મોડાસાની. મોડાસાવાસીઓ તૈયાર છો ને સવાલ પૂછવા? આ બાજુ બધા તૈયાર છો ને? જરા આંગળી ઊંચી કરીને તૈયાર છો? તો આપણે શરૂ કરીએ છીએ આજનો આ મહાસંગ્રામનો કાર્યક્રમ. અને સૌથી પહેલા કનુભાઈ, હું આપને પૂછવા માંગીશ કે વર્તમાન સાંસદ અને હવે તો ફરીથી રિપીટ થયા છે દીપસિંહ રાઠોડ, શા માટે દીપસિંહને વોટ આપે જનતા?
દીપસિંહને વોટ એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબને વોટ. નરેન્દ્રભાઈ મોદી સાહેબને વોટ એટલે આપણે કહું તો અમેરિકાની સારામાં સારી યુનિવર્સિટી અને એના એક પ્રોફેસરે મોદી સાહેબ માટે કહ્યું છે, it is not only a surname but it is now become a quality. Modi સાહેબ is a master of developing of India અને એટલા માટે એમણે મત દીપસિંહજીને લોકો વોટ આપશે.
પણ મોદી સાહેબ તો હવે દિલ્હી છે, ગુજરાતમાં અને મોડાસાના લોકોને જરૂર છે સારા જનપ્રતિનિધિની.
સારા જનપ્રતિનિધિ માટે સમગ્ર દેશ આજે જે મોદી સાહેબના છેલ્લા ચાર વર્ષના જે કામને લઈને, જે શૈલીને લઈને આજે દેશ જે ખુમારીથી ઉપર ઉપસી રહ્યો છે, એમાં અરવલ્લી અને સાબરકાંઠાના લોકો પણ આવી જાય છે અને માટે એ દીપસિંહજીને વોટ આપે.
વિકાસના કામોને લઈને બીજેપી લોકોની વચ્ચે જશે, કોંગ્રેસના ઉમેદવાર કયા કામોને લઈને લોકોની વચ્ચે જશે?
અમે મોટાભાગે સિંચાઈના કામો, આ વિસ્તારને સિંચાઈની ખાસ જરૂરિયાત છે અને દર વખતે ઉત્તર ગુજરાતને પાણી મળશે પણ અમને સિંચાઈનું પાણી નથી મળતું. બીજો મુદ્દો અમારા બે બેરોજગારીનો છે. સૌથી વધુ બેરોજગારીનો દર આ સરકારમાં છે. પિસ્તાલીસ વર્ષના ઇતિહાસમાં કદાચ સૌથી બેરોજગારી વધી છે. આવા સંજોગોમાં જે શિક્ષિત બેરોજગારો છે એમને રોજગારી મળે એ અમારો અહમ મુદ્દો છે. અને સાથે અત્યારે જે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા એ ભાવ કેવી રીતે અમે આપી શકીએ એનો અમારો પ્રયત્ન હશે.
રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન છે. હા, આપ અલગ અલગ પાર્ટીઓમાંથી આવો છો, મૂળ મુદ્દા શું છે મોડાસા વિસ્તારના?
એક તો રોજગારીનો સળગતો પ્રશ્ન છે. એલઆરડીની ભરતીમાં જુઓ કેટલા લોકોની જગ્યાઓ ખાલી હતી ને કેટલા બધા બેરોજગારો ઉપસી આવ્યા. ખેડૂતોને હજુ અડદની જેણે ખરીદી કરી છે એના પૈસા પણ હજુ સુધી પડ્યા નથી. નજીકમાં ડેમ હોવા છતાં ઘણા જગ્યાએ પાણીના પ્રશ્નો છે. આવું કોઈ પણ પ્રકારની સુવિધાઓ આપી શક્યા નથી.
મોદી સાહેબના રાજમાં સિક્યોરિટીનો મોટામાં મોટો સવાલ છે. આ અરવલ્લી જિલ્લાની અંદર સિક્યોરિટી ઝીરો પર્સન્ટ છે. સિક્યોરિટીમાં કોઈ સલામતી નથી, લોકો બેસલામત રીતે જીવે છે. એનો નમૂનો હું લઈને આવ્યો છું ત્યારે એમ ચોક્કસ કહી શકાય કે ચોકીદાર ચોર છે.
ચોકીદાર ચોર છે એવી બૂમ પડી રહી છે. હા,
વિકાસના કામોમાં દર વર્ષે જે સંસદ સભ્યશ્રીને ગ્રાન્ટ મળતી હોય છે એવી પાંચ વર્ષની પચીસ કરોડની ગ્રાન્ટ છેવાડાના માનવી સુધી પહોંચી ગઈ છે. પ્રશ્ન બીજો કે જે જોશિયારા સાહેબે કીધું કે સિંચાઈનો પ્રશ્ન, પાંચસો ને પચીસ કરોડની યોજના પ્રધાનમંત્રીશ્રીએ આજ મોડાસામાં લોન્ચ કરી હતી અને એ લોન્ચ કર્યા પછી દરેક ડેમ ભરાયેલા છે. પાણીનો
અહીંયા આરોપો એવા થઈ રહ્યા છે કે સિંચાઈનું પાણી નથી મળતું.
હા, સિંચાઈના પાણીનો કોઈ પ્રશ્ન નથી.
સિંચાઈનું પાણી
છ પાણી છોડવામાં આવ્યા છે, દરેક ખેડૂતને પૂરે પાણું મળ્યું છે. દરેક ખેડૂત
ખેડૂતને પાણી મળ્યું છે, ખેડૂતોને પાણી મળે છે.
મોડાસા જો વાત થઈ તો સરકારની નીતિના કારણે કોઈ પાણી અહીંયા નથી અને જે ખેડૂતો માટે જે ડેમનું જે આયોજન કરેલું હતું એ આ જ વિસ્તારના ખેડૂતોને એ ડેમનું પાણી મળતું નથી, એટલે ખેડૂતોનો હળ અન્યાય થઈ રહ્યો છે.
કયા ડેમનું પાણી નથી મળતું?
માજુમનું, કેશવાનું.
માજુમનું પાણી નથી મળતું?
અરે ભાઈ, આપણા સંસદ સભ્યની અમારા કનુભાઈએ વાત કરી છે. હવે એમના જ જે મિત્રો છે એ મિત્રોએ ગઈકાલે પ્રેસ not કરી છે, ઓડિયો ક્લિપ બનાવી છે કે દીપસિંહ રાઠોડે સંસદ સભ્ય તરીકે એમની ભૂમિકામાં કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે, એની વિડીયો ક્લિપો ભાજપ દ્વારા ફરતી કરી છે. એ વિડીયો ક્લિપો ચેક કરો.
વિડીયો ક્લિપ વિડીયો ક્લિપને લઈને
આપને જ્યારે ડેવલપમેન્ટની મારા મિત્રો સિંચાઈની વાત કરી રહ્યા છે ત્યારે આપને કહું કે નર્મદાના સંદર્ભની અંદર આ દેશને નર્મદાથી વંચિત રાખ્યું હોય તો કોંગ્રેસે કર્યું હતું. મોદી સાહેબના મુખ્યમંત્રી બન્યા પછી ફક્ત સત્તર દિવસની અંદર સત્તર દિવસની અંદર નર્મદાનો પ્રશ્ન હલ થયો હતો અને નર્મદાનું પાણી આજે ખેતરે ખેતરે પહોંચી રહ્યું છે અને એ સિંચાઈનો પ્રશ્ન હલ થઈ રહ્યો છે. અત્યારે આપણે જે
સિંચાઈનો સિંચાઈનો પ્રશ્ન
જ્યારે ગુજરાત રાજ્યમાં અને આપણા ભારત વર્ષના ઇતિહાસમાં આપણને સૌને ખ્યાલ છે કે આ ગુજરાતની વાત કરું, સાબરકાંઠાની વાત કરું, અરવલ્લીની વાત કરું, બીજેપી સરકારે એક પણ ડેમ બનાવ્યો નથી અને ડેમમાં જ્યારે કુદરતી આપણને મદદ મળી છે અને વરસાદ પડ્યો છે ત્યારે એ જ ડેમના પાણી આ સરકારે ચોમાસામાં, ભર ચોમાસા અને શિયાળામાં વાપર્યું છે અને ફક્ત
પાણીનો મોટો પ્રશ્ન છે એવું છે. બીજો શું પ્રશ્ન છે?
ખેડૂતો માટે કંઈ પણ કર્યું નથી આ સરકારે. અહીં વિકાસના નામે મીંડું છે. ભાજપ કે વાત કરો, કોંગ્રેસની વાત કરો તમે, એટલે અહીંયા માત્ર ને માત્ર ખાલી વાતો જ કરવામાં આવી છે. ખેડ અમિત શાહે કહ્યું કે ખેડૂતોના ઘરમાં, અમારે ઘરમાં નહીં, અમારે ખેતરમાં પાણી જોઈએ છે. એટલે ખેતરમાં પાણી આપશે તો ખેડૂત સમૃદ્ધ થશે. અને છ હજાર રૂપિયા આપવાની વાત કરી હતી, હજી સુધી એક રૂપિયો પણ આ સરકારે અમને આપ્યો નથી અને ખાલી માત્ર ને માત્ર લોલીપોપ આપી હતી. અને જો એમને અહીંયા અરવલ્લી જિલ્લામાં વિકાસ કર્યો હોત તો તો એમની વિધાનસભાની એક પણ સીટ જીત્યા નથી. એટલે આ વખત વિધાન લોકસભાની ચૂંટણીમાં પણ એમનો પરાજય સો ટકા થવાનો છે.
જબરજસ્ત પ્રહાર કર્યા છે.
કોંગ્રેસની સરકારમાં બસો દોઢસો થી બસો રૂપિયા ભાવ હતો ઘઉંનો.
અહીંથી મુદ્દો ઉઠ્યો છે કે બે હજાર રૂપિયા ખાતામાં એટલે દિવસના સાડા ત્રણ રૂપિયા થયા. આ આપો છો તમે?
અરે વિકાસ એટલો બધો કર્યો, ત્રણ રૂપિયા નહીં જોવાનું. આખા દેશમાં વિકાસ એટલો બધો થયો છે કે વિકાસ થઈને ગોડા થયા છે.
વિકાસ જોઈને ગાંડા થયા છો, વિકાસ જોઈને ગાંડા થયા છો.
જો આ સરકારમાં જોઈએ તો રોજગારી રોજગારીનો મોટો પ્રશ્ન છે, શિક્ષણનો પ્રશ્ન છે, શિક્ષકો નથી, પ્રોફેસરો નથી અને મેડિકલની વાત કરીએ તો ડોક્ટરો પણ નથી. ખેડૂતો પણ હેરાન, ખેડૂતો મારા ભિલોડા તાલુકાની વાત કરું તો ત્યાં સિંચાઈનું પીવાનું પણ પાણી નથી.
રોજગાર અને સિંચાઈનો પ્રશ્ન છે, પણ અહીંયાથી બૂમ ઉઠી રહી છે.
ગુજરાતની સરકાર અને જે લોકોને તમે મત માગવા આવ્યા છે એમની સલામતી કેટલી છે એનો નમૂનો જેવું કુવામાં હોય એવું આ વાડામાં આવે. ભારત સરકાર ચોર છે એનો આ નમૂનો મોડાસામાં કાલે.
સરકારે લોકો માટે કોઈ જ કામ કર્યા નથી, માત્ર ફોટા પડાવીને જનતાને ઉલ્લુ બનાવી છે. રામ મંદિર માટે પણ ઉલ્લુ બનાવી, ત્રણસો સિત્તેર ની કલમ માટે.
તમે
હું માનું છું કે આજે ન્યૂઝ એટીન જ્યારે અરવલ્લી સાબરકાંઠામાં આવ્યું છે ત્યારે એને જિલ્લાના લગતા બાબતોને પણ સમજવી પડે. આ સાબરકાંઠા જિલ્લામાં એક સંસદ સભ્ય નહીં, બે સંસદ સભ્ય, માન્ય અમિતભાઈ શાહની ગ્રાન્ટ પણ આ અરવલ્લી જિલ્લાને જ મળી છે. એટલે આ જિલ્લાની અંદર બે સંસદ સભ્ય.
પણ રોજગારી રોજગારી ક્યાં?
રોજગારીના મુદ્દાની અંદર એ બૂમ પાડે છે કે રોજગાર નથી. શું રોજગાર બેરોજગાર કોને કહી શકાય? આજે મુદ્રા યોજના અંતર્ગત
જીઆઈડીસી કેટલી છે?
જીઆઈડીસી નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાવ્યા એ પછી દેશને જીઆઈડીસી નવી પણ બનવાની છે અને ઓલરેડી જીઆઈડીસી છે.
અહીં છે જીઆઈડીસી.
હું તો ખાલી એટલું જ કહીશ કે આ કોંગ્રેસ વાળા જ્ઞાતિવાદ ચલાવી રહ્યા છે. નેતા એવો હોવો જોઈએ જે દરેક જ્ઞાતિને સાથે લઈને ચાલે. નેતા એવો હોવો જોઈએ જે દરેક જ્ઞાતિને સાથે લઈને ચાલવો જોઈએ. જિગ્નેશ મેવાણી, અલ્પેશ ઠાકોર.
વિકાસ કરવા વાળો નેતા હોવો જોઈએ, નરેન્દ્ર મોદી જેવો હોવો જોઈએ, બાહોશ નેતા હોવો જોઈએ, હિન્દુ રાષ્ટ્ર બનાવવા વાળો.
ભાઈ, જે કઈ જે કઈ જે કઈ વાત થઈ રહી છે એ પક્ષોની વાત થઈ રહી છે, આમ પ્રજાની તો સાંભળતું નથી કોઈ.
એક minute, one by one, one by.
જ્યાં જોવા ત્યાં આગળ કોઈ સાંભળવા તૈયાર નથી. કોઈ કહે છે આ
છવ્વીસ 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 સીટો ઉપર મોદીના નામે મત માગવા એવા એમના છવ્વીસ નેતાઓ ગુજરાતના ગુજરાતની છવ્વીસ સીટો ઉપર ગુજરાતની છવ્વીસ સીટો ઉપર મોદી સાહેબના નામે મત માંગવા એવા એમના છવ્વીસ ઉમેદવારો.
ઓકે, મને એક વાત કહો, વિધાન વિધાનસભાની ત્રણ સીટો કોંગ્રેસ પાસે છે, તમે ઉભા રહો. વિધાનસભાની ત્રણ સીટ વિધાનસભાની ત્રણ સીટ કોંગ્રેસ પાસે છે, તો બાયડના મહેન્દ્રભાઈએ રાજીનામું કેમ આપ્યું?
બાયડના મહેન્દ્રભાઈએ રાજીનામું કેમ આપ્યું?
મહેન્દ્રભાઈ પહેલેથી શંકરસિંહ વાઘેલા સાથે જોડાયેલા હતા, શંકરસિંહ વાઘેલા સાથે જોડાયેલા હતા. શંકરસિંહ વાઘેલાને કોંગ્રેસમાં ઘણું બધું આપ્યું છતાં સંતોષ નતો.
મેં મૂળ વાત એ છે કે મહેન્દ્રસિંહ વાઘેલાએ કોંગ્રેસ છોડ્યું, હવે લાગે છે કે નુકસાન જશે કોંગ્રેસને?
કોંગ્રેસને કોઈ નુકસાન નથી જવાનું, એના કરતા સીટો વધી ગઈ.
હિન્દુત્વના એજન્ડા ઉપરથી મુકરર થઈ ગઈ છે, એટલે ભારતીય જનતા પાર્ટી એને જે વચનો આપેલા એને કાયદેસર નિભાવ્યા નથી. અબકી બાર, અબકી બાર હિન્દુ કી
મોડાસા મોડાસા નગરપાલિકાના બે બે પ્રમુખો ઉભા છે. મોડાસા નગરપાલિકાના બે બે પ્રમુખો ઉભા છે, વિરોધ પક્ષમાં કોંગ્રેસ ઊભી છે. આમ પ્રજાનું કામ ક્યાં છે? તમે જુઓ, આમ પ્રજાનું કામ ક્યાં છે? ત્રણ ત્રણ વર્ષ ત્રણ ત્રણ વર્ષ પહેલા જ્યાં રોડ બનાયા, હવે તોડીને ગટર બનાવી છે એ લોકોને. હવે શું લાગે છે, ગટર તોડીને પાછા રોડ બનાવશે?
બંને બંને તરફ મહિલાઓ છે, મારે બંને તરફથી લેવું છે. તમે
હલો, મારું એવું કેવું છે, ચોકીદાર ચોરનું બધું પૂરું થઈ ગયું છે. પૂરે દિન જાને વાલે પપ્પુ આને વાલે, પપ્પુ अच्छा नाम रखा है, लेकिन फेंकू जैसा नहीं है।
તમે કોંગ્રેસમાં છો ને પપ્પુ કહો,
पप्पू नहीं, पप्पू अच्छा इंसान है, पप्पू ऐसा फेंकू जैसा नहीं है, चोर नहीं है।
પપ્પુ ફેંકુ જૈસા નહીં હે.
મોડાસા નગરપાલિકાના પ્રમુખોએ પિસ્તાળીસ પિસ્તાળીસ કરોડના કામ આપ્યા છે. મોડાસા નગરને ગટર, રસ્તા, લાઇટ, પ્રાથમિક સુવિધાઓ તમામે તમામ પૂર્ણ કરેલ છે, જેની ખાતરી એમને લેવી હોય તો નગરપાલિકામાં પહોંચીને લઈ શકે એમ છે. એટલે.
હા, હવે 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 તમે તમે આ ગામના વરિષ્ઠ નાગરિક છો, મૂળ પ્રશ્ન શું છે?
મારું એમ કહેવું છે કે લોકો પંદર લાખનો ઇંતજાર કરી રહ્યા છે કે ક્યારે મોદી આપે છે એમ.
પંદર લાખ રૂપિયા
હા, પાંચ વર્ષ થઈ ગયા, બેંકમાં મૂક્યા ત્રીસ થતા હજી થયો ને. વિકાસના નામે મીંડું છે અને ફક્ત કૌભાંડો સિવાય આ સરકારમાં કંઈ થયું નથી. અને આવનારા દિવસો કોંગ્રેસ માટે એક ઉજળી તક છે.
હા, તમે
कांग्रेस की पूरी मिनिस्ट्री जेल पे है, वो कुछ मुंह से कह रहे हैं कि मोदी चोर है।
એમને આ હાર્દિક પટેલનો અનામતનો મુદ્દો સાચો હતો તો એમને દસ ટકા અનામત આપ્યું, બરોબર છે? તો એમને આ ચૌદ પાટીદારોની હત્યા કરી છે. આ ભાજપ સરકારે ચૌદ પાટીદારોની હત્યા કરી છે. એટલે હાર્દિક પટેલ સાચો હતો એટલા માટે એમને દસ દસ
તો શું હાર્દિક પટેલ હાર્દિક પટેલ ચૂંટણી લડશે?
હા, ચૂંટણી, હાર્દિક પટેલ ચૂંટણી, હું તો એમ કહું છું અરવલ્લી જિલ્લાની સમગ્ર સીટ ઉપર ભરતી પાટીદારોનો પાવરથી કરીએ છે, ભરતી કે એમની એમના દીપસિંહ રાઠોડની ડિપોઝિટ ડૂલ થશે એટલી અમે કરશું. જય સરદાર.
બોલો બોલો.
એ મોદી મોદી
ફટાફટ ફટાફટ બોલો.
મોદી સાહેબ એક બાજુ એમ કહે છે કે હું ચોકીદાર છું, એક બાજુ સ્વચ્છતા અભિયાન કરે છે, તો ચોકીદાર ચોકીદારનો પગાર કેમ ઓછો છે? ચોકીદારનું શોષણ થાય છે, સફાઈ કામદારનું શોષણ થાય છે ને ગુજરાતમાં ખાલી આ ભાજપ ને કોંગ્રેસ લડાવવાના ધંધા કરે છે ને પક્ષ જોઈ અને ટિકિટ આપવામાં આવે છે.
મુદ્દાઓથી ભટકાઈ રહ્યું છે.
કોંગ્રેસને એક જ મુદ્દો છે, યુપીએને એક જ મુદ્દો છે કે મોદી હટાવો આ દેશમાંથી. અને મોદી સાહેબનું કહેવું છે કે આ દેશમાંથી આતંકવાદ હટાવો, ભ્રષ્ટાચાર હટાવો, બેરોજગારી હટાવો અને આ દેશને એક સમૃદ્ધ બનાવો.
કોંગ્રેસના વડાપ્રધાન જ્યારે સાહીઠ વર્ષથી રાજ કર્યું, અમેરિકા જતા હતા તો એની નોંધ નથી લેવાતી. પાંચ વર્ષમાં નરેન્દ્રભાઈ અમેરિકા જાય ત્યારે વિશ્વમાં એની નોંધ લેવાય છે. આજે સીઆરપીએફ પર સત્તા આપી અને આતંકવાદી હુમલો એર સ્ટ્રાઇક કરી અને બસો અડસઠ જવાનો.
મારા મારા સાથી મિત્રએ એવું કીધું કે મોદી એક સરમે સરનેમ નથી પણ ક્વોલિફિકેશન છે, તો હું એને એમને કહેવા માંગુ છું આપના માધ્યમથી કે ક્વોલિફિકેશન માટે સર્ટિફિકેટ જોઈએ. તમે સર્ટિફિકેટ ક્યારે આપ્યા છે? નંબર બે નંબર બે જ્યારે ત્યારે લોકસભાની વાત છે, મોડાસાની વાત છે, તો હું આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે હાલના સંસદ સભ્યને આમાંથી કેટલા ઓળખે છે, કેટલાને મળેલા છે અને કેટલી ગ્રાન્ટ આપેલી છે?
આપણે એ પૂછી લઈએ છીએ, એ પૂછી લઈએ છીએ. એક મિનિટ, એક મિનિટ. અહીંયા જનતા ઊભી છે, સંસદ સભ્યને કેટલા ઓળખે છે? આંગળી ઊંચી કરો. બંને બાજુ જરા, આ બાજુ, આ બાજુ, આ બાજુથી જરા આંગળી ઊંચી કરો. કોણ ઓળખે છે સંસદ સભ્યને? એક મિનિટ, એક મિનિટ. સંસદ સભ્યને આ બાજુ, સંસદ સભ્યને કોણ ઓળખે છે? આંગળી ઊંચી કરો. ભાઈ, સંસદ સભ્યને ઓળખે તો છે.
ભારતીય જનતા પાર્ટીના કારણે વેપારીઓ પરેશાન છે. જીએસટી, નોટબંધી જેવા કોંગ્રેસના કાયદાઓ લાવી અને જનતા જોડે એમણે
મૂળ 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 મુદ્દાથી આપણે ભટકીએ નહીં. મારે એક મિનિટ, એક મિનિટ, તમારી પાસે આવું છું. સંસદ સભ્ય આ વિસ્તારમાં આવે?
સંસદ સભ્ય તો નથી દેખાતા, પણ ભાજપના મિત્રોને એટલું પૂછો કે એમને જે બે હજાર ચૌદની અંદર જે વચનો આપ્યા હતા એ પૈકી કેટલા વચનો પૂર્ણ કર્યા? અને આ સાબરકાંઠા બેઠક એમને એક પણ વચન સાબરકાંઠાની અંદર પણ રેલવેનો પ્રશ્ન હોય તો પણ નથી થયો, યુનિવર્સિટીનો પ્રશ્નની વાત હોય.
કયા વચન પૂરા નહીં થયા? રેલવે સંગ્રામમાં તો આજે આપણે ઊભા છીએ અરવલ્લીમાં, મોડાસા વિસ્તારની જનતા સાથે સીધો સંવાદ કરીશું. તમને કહીશું, યુવાઓના અહીંયા શું પ્રશ્નો?
યુવાઓના વ્યાપક પ્રશ્નો છે, પણ યુવાઓની, અરવલ્લીના યુવાઓની એક સમસ્યા છે કે અરવલ્લી જિલ્લામાંથી વધારેમાં વધારે શહીદો બોર્ડર ઉપર જે સૈનિકો જે ફરજ બજાવે છે, કોંગ્રેસે સર્જિકલ સ્ટ્રાઇકના સબૂત માગીને એના સબૂત માગ્યા છે ને શરમ આવે છે કે કોંગ્રેસ દેશના જવાનોનું સન્માન નથી કરી શકતી.
પણ એર સ્ટ્રાઇક પર રાજનીતિ ના થાય.
અરે સાહબ, વાજપેયીના કારગિલ વખતે ક્યારે પણ કોઈએ સબૂત નતા માંગ્યા. એક વાત એક એક વાત સાંભળી લેજો, અગર તુજસે ભી અગર તુજસે ભી સબૂત ન માંગતા રહે ઓ સાહબ, અગર તેરી ફિતરત જૂઠ બોલને કી ના હોતી.
હવે હવે હું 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 એમ હું એમ કહું છું, ભાજપે જો વિકાસ કર્યો હોત તો હમણાં ત્રણ રાજ્યોની ચૂંટણી પતી, ત્રણ રાજ્યોની ચૂંટણી પતી જો એ તો એમને એક બી રાજ્યની અંદર એમની સરકાર આવી નથી. આ એમને વિકાસ કર્યો છે.
હા હા,
આ મોદી સરકારે, બીજેપી સરકારે જે મહિલા સશક્તિકરણનું કામ કર્યું છે, એ મહિલા સશક્તિકરણ માટે એમને જે કન્યા કેળવણી, ફરજિયાત શિક્ષણ, કન્યાઓને પંચાયતી રાજમાં પચાસ ટકાનું સ્થાન, પછી કોઈ પણ નોકરીની નોકરીની અંદર પણ પચાસ ટકાનું સ્થાન, એક
ત્યાંથી અવાજ ઉઠી રહ્યો છે કે સિક્યોરિટી નથી અહીંયા.
સિક્યોર છે. આજથી સિત્તેર વર્ષની અંદર, સિત્તેર વર્ષના ગાળાની અંદર જોતા આજે ચાર વર્ષની અંદર માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાહેબના ચાર વર્ષના જીવન વર્ષમાં મહિલા સુરક્ષિત છે. બેટી બચાવો બેટી બતાવો, અરવલ્લી જિલ્લાનો પૂરો વિકાસ થયો છે.
અને આગળ આવી જાઓ.
આ મોદી સરકારમાં મહિલાઓ ખૂબ જ સુરક્ષિત છે. બાર વર્ષની બાળકીઓને જે રેપ કેસ થતા હતા એમાં ફાંસીની સજાની જોગવાઈ કરવામાં આવી છે અને જે સોળ વર્ષની છોકરીઓને જે દસ દસ વર્ષની સજા હતી વીસ વર્ષની કરવામાં આવી છે. મોદી સરકારમાં બહેનો ખૂબ જ સુરક્ષિત છે. મહિલાઓ
સરકારમાં મહિલાઓ સુરક્ષિત છે એવું કહે છે. મૂળ વાત એ છે કે આજે રાહુલ ગાંધીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી છે, જેમાં એમણે કીધું છે કે જે વીસ ટકા ગરીબી રેખા હેઠળ જીવતા ગરીબો છે એ વીસ ટકા ગરીબોને બોતેર હજાર ખાતામાં આપશે. આ મુદ્દો ખૂબ જ પ્રભાવી રહ્યો છે, કેટલી અસર પડશે?
આપને કહું કે જ્યારે રાહુલ ગાંધી આજે આ વાત કરી રહ્યા છે, સિત્તેર વર્ષ સુધી આ દેશ ઉપર કોંગ્રેસે શાસન કર્યું હતું અને સાચા અર્થમાં સાચા અર્થમાં
એ તો તમે બે હજાર ચૌદમાં પણ એવું જ કહેતા હતા કે સાહીઠ વર્ષથી આ કર્યું નહીં, હવે આ આ વખતે પણ આવું જ કહેશે.
સાચા અર્થમાં જે બિન અનામત લોકો છે, જે ગરીબ લોકો છે, અને એ દસ ટકા અનામત આપવાનું કામ એ માન્ય મોદી સાહેબે કર્યું છે.
અનિલભાઈ, આ રાહુલ ગાંધીનો આજે જે મુદ્દો છે બોતેર હજાર રૂપિયા ખાતામાં આપવાનો ગરીબોને, કેટલો પ્રભાવી?
એકદમ પ્રભાવિત આ મુદ્દો છે, કારણ કે પહેલા કોંગ્રેસે રાજ કર્યું ત્યારે ટાંકણીથી માંડીને ઊભું કરવાનું હતું, આખું તંત્ર કોંગ્રેસે ઊભું કર્યું અને આવા સંજોગોમાં આ જે ગરીબ માણસો છે એમના માટે જે આ બોતેર હજાર ની જે રકમ છે, રાહુલજીએ જે એ ઘણી અગત્યની છે.
રાહુલજીએ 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 જ્યારે વિધાનસભાના ઇલેક્શનમાં એમ કીધું હતું કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યોમાં જો કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતોનું દેવું માફ થશે, એ દેવું માફ કર્યું છે. એની સાથે એની સાથે હું આપને હું આપને એક વાત કરવા માંગુ છું કે વિજય માલ્યા વિજય માલ્યા વિજય માલ્યા વિજય માલ્યાને આવા જે ભાગેડુઓ જે પૈસા લઈને ગયા છે, આ જ પૈસાથી સહન નથી થતું, સહન નથી
આખા દેશમાં બે હજાર લેખે પૈસા ખેડૂતોના જમા નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યા છે. ક્યાંય ખેડૂત દેવું દેવું માફ કરવાની માત્ર કાગળ ઉપરની વાતો કરી.
મારે કોંગ્રેસના મિત્રો બોતેર હજારની જે વાત રાહુલ ગાંધી કરી રહ્યા છે એ પાંચ વર્ષ પહેલાની લોકસભાની ચૂંટણી વખતે આવાસ યોજનાની વાત કરતા હતા, એક પણ આવાસ આપ્યું નથી. ખોટી વાતો લઈને નીકળ્યા હતા લોકો.
અરે ભાઈ, આ લોકો બે હજાર ચૌદ થી આખા દેશનો ઇતિહાસ અત્યારે રજૂ કરવાની વાતો કરે છે. જેણે સિત્તેર વર્ષ શાસન કર્યું, આ તો બે હજાર ચૌદ થી આખા દેશનો ઇતિહાસ હવે નવા નામથી શરૂ કરી રહ્યા છે કે બે હજાર ચૌદ પછી આ દેશનો વિકાસ થઈ રહ્યો છે. આગળ તો બધા જે આયા બધા ઊંઘતા હતા, આયારામ ગયારામ, એમને ખબર નથી, ચડ્ડીઓ પહેરીને ફરતા હતા, ત્યારે કઈ શાળાઓમાં ભણવા જતા હતા એમને પૂછો.
બે હજાર ને ચૌદમાં મોદીએ એમ કહ્યું હતું કે હું પરદેશમાંથી કાળું નાણું લાવી અને દરેકના ખાતામાં પંદર લાખ રૂપિયા જમા કરાવીશ. એક પાઈ એક પાઈ એને જમા નથી કરાવી. મોંઘવારીનો મુદ્દો મોંઘવારીનો મુદ્દો ખતમ થઈ ગયો, રોજગારીનો મુદ્દો ખતમ થઈ ગયો. ચારસો પચાસ રૂપિયા ગેસનો બાટલો મળતો હતો, એ આજે મોદીના રાજમાં અગિયારસો રૂપિયા બાટલો મળે છે. એટલે તદ્દન વિકાસ વિકાસ.
ક્યા બાત હે, મુદ્દે તો હે ભાઈ, મુદ્દે તો હે.
ભાજપ જ્યારે વિકાસની વાતો કરે છે, ભાજપ જ્યારે વિકાસની વાતો કરે છે તો પહેલા ચા વાળો લાયા, પછી ભજીયા વાળો ફોટો કૌભાંડી, પછી હવે ચોકીદાર બનાયા, અને હવે શું કરાવશે? ભીખ મંગાવશે લોકોને. માલિયા આવી ગયો, માલિયા, નીરવ મોદી બધાને ભગાડી મૂક્યા, બેંકો સાફ થઈ ગઈ.
કાળું નાણું નથી આવ્યું બે હજાર ચૌદ નું વચન.
કાળું નાણું તો સ્વિટ્ઝરલેન્ડથી સરકાર લાઈન બતાવશે, પણ માનનીય વડાપ્રધાન પાંચ વર્ષથી બેઠા, પાંચ વર્ષથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ બેઠા તો તેર કરોડ લોકોને ગેસનું વિતરણ કરવામાં આવ્યું.
ક્યારે પાંચ વર્ષ ગયા
સાત સાત કરોડ લોકોને ઉજ્જવલા યોજના, ગરીબ લોકોને.
પાછળ જનતામાંથી અવાજ ઉઠી રહ્યો.
હું કહેવા માંગીશ કે જો દેશનો ચોકીદાર ચોર હોત, દેશનો યુવા એના જોડે છે કે જેને સાઠ વર્ષથી જેની ફેમિલીએ રાજ કર્યું છે એ ચોર જોડે નથી, જેના નરેન્દ્રભાઈ મોદી સાહેબ જોડે છે કે જેમના મોટા ભાઈ વૃદ્ધાશ્રમમાં છે તે છતાં તેમનો નાનો ભાઈ ઠેલો નાખે છે, એ ઈમાનદાર નરેન્દ્રભાઈ મોદી જોડે છે, ના કે સાઠ વર્ષથી રાજ કરતા ચોર જોડે.
ચાલો સાઠ સાઠ વર્ષ
કૂટ આપણે જે કોંગ્રેસના રાજમાં જોઈએ તો જ્યારે આ નીરવ મોદી ભારતના ભાજપના રાજમાં જતો રહ્યો તો કૂટનીતિના કારણે જ આવ્યો છે. અભિનંદન આવે તો કેમ આવે? કૂટનીતિના લીધે જ આવે છે. એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો નથી. સિત્તેર વર્ષમાં
તો પછી કેમ આ લોકો કહે છે વિકાસ ગાંડો થયો છે?
વિકાસ ગાંડો થયો, વિકાસ થયો છે. આ જે જગ્યા પર ઉભા છે તે જગ્યા પર વિકાસ જ થયો છે.
વિકાસ જન્મ્યો પણ નથી, વિકાસ જન્મ્યો નથી, વિકાસ ક્યાંથી?
ત્રણસો પચાસ ત્રણસો પચાસ કરોડના ત્રણસો પચાસ કરોડના ગાર્ડન બનાવ્યું, કેમ બનાવ્યું?
વિકાસ વિકાસ જન્મ્યો નથી, વિકાસ જન્મ્યો નથી તો વિકાસ ક્યાંથી થયો હશે? ત્રણ રાજ્યોની અંદર, ત્રણ રાજ્યોની ત્રણ રાજ્યોની ત્રણ રાજ્યોની અંદર એમનો સુપડા સાફ થઈ ગયા, એ વિકાસ એમનો થયો છે.
વિકાસ થયો છે. આ વિકાસ સ્પષ્ટ બહુમતી આવવાની છે.
ત્રણ રાજ્યોની સુપડા સાફ થઈ ગયા એમનો, એ વિકાસ થયો છે એમનો.
આ વખતે પણ એમના સુપડા સાફ જ થઈ જવાના છે, સરકાર બનવાની નથી એ નક્કી જ છે.
હવે ખેડૂત એક થઈ ગયો છે,
ખેડૂતોનું દેવું પણ માફ નથી કરતા.
દેવું દેવું કેમ માફ નથી કરતા? બીજેપી ની અંદર નરેન્દ્ર મોદીને એવો શું વાંધો આવ્યો?
આ ભાજપ સરકાર આ
નીરવ માલ્યા, નીરવ નીરવ માલ્યાની વાત કરી છે.
દેવું માફ થશે, ખેડૂતોનું દેવું માફ થશે.
ખેડૂતોનું દેવું, મારે તો એ જ પૂછવું છે કે ત્રણ રાજ્યોની અંદર દેવું માફ કર્યું તેના પૈસા પડી ગયા? મારે એ પૂછવું છે. કોંગ્રેસના મિત્રો માને છે કે મોદી સાહેબ ભારત દેશના ચોકીદાર છે, એમને કશું મળતું નથી, ખાવું ખાવા મળતું નથી.
દરેક ગામડાઓની પરિસ્થિતિ એટલી બધી હદે નબળી થઈ રહી છે કે આ જે ચોર સંબોધન થયું છે ને એ ના થાત. જો એમને આજે હિસાબ આપવાનો વારો આવે એ પણ ના આવતો.
ઓકે ઓકે તો આપણે મહાસંગ્રામ મહાસંગ્રામમાં આજે સમયના અભાવે જ આપણે આ ચર્ચાને અહીં અટકાવી રહ્યા છીએ, પરંતુ તમામ જે મોડાસાની જનતા આપણી સાથે જોડાઈ, તમામ ભાજપ કોંગ્રેસના નેતા આપણી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો મહાસંગ્રામમાં આજે આપણે વાત મોડાસાની જનતા સાથે કરી, પ્રશ્નો ખૂબ ઘણા બધા થયા, વિકાસના કામો પણ થયા છે, પરંતુ હવે ભાજપ કે કોંગ્રેસના કયા ઉમેદવાર સાબરકાંઠા બેઠક પર જીતે છે એ જનતા પર મદાર રહેશે. આજે આટલું જ, આવતીકાલે નવા વિસ્તારમાં ફરી મળીશું. નમસ્કાર.